હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel Vraj Cook. તો ફ્રેન્ડ્સ, rakhsabandhan નજીક આવી ગઈ છે. આની પહેલાં પણ એક રેસીપી મેં rakhsabandhan special post કરેલી છે. આ મારી સેકન્ડ રેસીપી છે અને જેથી આઠથી દસ જ આઠથી દસ જ નહીં પણ પાંચથી છ મિનિટમાં જ બની જશે ફ્રેન્ડ્સ, એકદમ ઇન્સ્ટન્ટ છે. અને આ તમે જે sweet છે ને કાજુ મલાઈ પેંડા, એ તમે ભાઈને તમે rakhsabandhan ઉપર મોઢું મીઠું કરાવશો ને તો ભાઈ ખુશખુશાલ થઈ જશે અને કહેશે કે તમે આ sweet તે ક્યાંથી લીધી. એટલી સરસ ટેસ્ટી બનશે, નાના મોટાને બધાને ખૂબ જ ભાવશે. તો ચલો આજની રેસીપી સ્ટાર્ટ કરીએ ફ્રેન્ડ્સ. રેસીપી પસંદ આવે, વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ.
તો કાજુ મલાઈ પેંડા બનાવવા માટે વન ફોર્થ કપ કાજુ લઈ લઈશું, પછી ચારથી પાંચ એલાયચીના દાણા, One third cup fresh cream, one fourth cup દૂધ, બસો ગ્રામ આપણે લેશું કન્ડેન્સ મિલ્ક અને સો ગ્રામ આપણે પનીર લઈ લેવાનું છે, જેને આવી રીતે પીસીસ કરીને આપણે એડ કરી દઈશું. બધી વસ્તુને સરસ રીતે આપણે બ્લેન્ડ કરી લેશું. મિશ્રણને આપણે પેનમાં લઈ લેશું અને નોનસ્ટિક પેનમાં તમારે લેવાનું છે. આપણે એક કપ મિલ્ક પાવડર એડ કરી દઈશું. મિલ્ક પાવડરની જગ્યાએ તમે ડેરી વ્હાઇટનર આવે છે એ પણ લઈ શકો છો. અને હવે પહેલાં જ આપણે નીચે એકદમ સરસ રીતે મિલ્ક પાવડર અને જે આપણું મિશ્રણ હતું ને એને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મિશ્રણને ગેસ ઉપર ચડાવી દઈશું. ગેસની આંચ છે એ આપણે સ્લો રાખીશું. જેમ જેમ એ મેલ્ટ ગરમ થતું જશે ને એમ એ મેલ્ટ થઈ જશે. જો આવી રીતના ગરમ થશે ને એટલે એ પીગળવા લાગશે અને આવી રીતના થઈ જાય ને પછી બેથી ત્રણ મિનિટમાં જે પાછું જામમાં લાગશે, એટલે કે થીક થવા લાગશે. પણ કન્ટિન્યુઅસ તમારે આને ચલાવતા રહેવાનું. અને આવી રીતના કોક હશે ને જે કાજુના પીસીસ નાના નાના ક્રંચ આવશે ને પેંડામાં બહુ સરસ લાગશે ફ્રેન્ડ્સ. આવી રીતે છે ને થીક થવા લાગે એટલે કન્ટિન્યુઅસ તમારે ચલાવતા રહેવાનું અને ગેસની આંચ એકદમ સ્લો રાખવાની, નહીંતર એ છે ને બળી જવાનો ચાન્સ રહે છે. વીડિયો પોસ્ટ થઈ ગયો હતો કે આમાં આવી રીતના થીક થવા આવે ને એટલે બે ચમચી છે ને ઘી એ તમારે એડ કરી દેવાનું.
આવી રીતના છે ને મિશ્રણ છે ને એ લીસું થઈ જાય અને નીચેથી છે ને પ્રોપર રીતે છે ને ચીપકે નહીં અને પેન છોડવા આવે ફ્રેન્ડ્સ. એટલે તમારે છે ને નીચે ગેસ ઓફ કરીને નીચે ઉતારી લેવાનું. પણ નીચે છે ને ચીપકવું ન જોઈએ, જો આખી પ્રોપર રીતે છે ને પેન છોડી દેવી જોઈએ અને ઉપરથી મિશ્રણ છે ને તમારું લીસું લાગવું જોઈએ. તો હવે આપણે ગેસને ઓફ કરી દેશું અને મેં એક બીજી ડીશમાં કાઢી લીધું છે અને થોડું આપણે ઠંડુ થવા દેશું. મિશ્રણ આપણું થોડું ઠંડુ થવા આવે ને એટલે હું છે ને સ્પૂનની મદદથી જે એક સરખા કરું છું, આવી રીતે લઈને અને એને એકદમ જોરથી તમારે કરવાનું છે. જો આ રીતનો લાડુ બની ગયો ને. પછી આ કેકનું મારી પાસે છે કે જે ડિઝાઇન પાડવાનું, તમારી પાસે ન હોય તો તમે એમનેમ પણ કરી શકો છો. તો બસ જો એકદમ સરસ રીતે ડિઝાઇન પડી ગઈ ને. અને વચ્ચે આપણે પિસ્તા છે, પિસ્તાની કતરણ રાખીશું જો. અને આને ઓડી ઇકોરે પેપર છે એની ઉપર મૂકી દઈશું કે જેથી એ એકદમ પ્રોપર ઠરી ન જાય ત્યાં સુધી એ ચીપકે નહીં. અને સાઈડમાંથી તમને એવું લાગે તો એકદમ પ્રોપર રીતે કરી નાખવાનું. આવી રીતે બધા પેંડાને હું વાળી લઉં. આપણા Raksha Bandhan special મીઠાઈ રેડી થઈ ગઈ છે. એકદમ સરસ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આ ખાલી પાંચથી સાત મિનિટમાં જ બની જાય છે અને બાળકોને બધાને ખૂબ જ ભાવશે એ મારી ગેરંટી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, રેસીપી તમને પસંદ આવી હોય અને વિડીયો ગમ્યો હોય, વિડીયોમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આવી જ હવે અવનવી રેસીપી Rakshabandhan special આવશે ફ્રેન્ડ્સ. તો ચલો મળતા રહેશું નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.